રાહુલ વામજા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ડાયરાના વેચારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને સાથે અંધાડાની શ્રી ભુર્ગુર શ્રી વનવાસ શ્રીકુમાર છાત્રાલય ખાતે વિનામૂલ્ય છે હજાર નંગ ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું ગુણ સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આજે હનુમાન જયંતીના દિવસે આ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે કિફાયતી દરે પંચોત્તર રૂપિયાનો એક એમઆરપીનો ચોપડું છે એ પચીસ રૂપિયા ફક્ત પચીસ રૂપિયામાં માપ આવે છે ડર્જનના બારના ડર્જનના ત્રણસો રૂપિયા લેવામાં આવે છે ને દરેક જનતાને વિનંતી વહેલે તે પહેલી તકે આવીને પોતપોતાના છોકરાઓ માટે ચોપડા લઈ જવા વિનંતી છે